હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને બાપ્પા સીતારામ. તો મિત્રો, Pinka Ashvin Pargi વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બન્યા રહેજો, આજનો વિડીયો ખાસ છે મિત્રો. આપણા તરફથી બધા મજૂરને આજે પેટ ભરીને નાસ્તો કરાવવાના છે મિત્રો. તો બન્યા રહેજો મિત્રો, તમને વિડીયોમાં બધું બતાવવાના છે અમે. તો આપણે નાસ્તો ચાલુ કરી દીધો છે, જોઈ શકો છો તમે વિડીયામાં.
બળવંત ઓય. દીવો મેં દીવો બળ્યો એટલે.
એમ ખાલી મિલ જવાનું
તો જમાઈ કઈ જાય?
આમ મારે તો ખબર જ છે, આમ જગ્યા કરવાના આવે એટલે.
એ શું?
તો મિત્રો, આજે તો મજા આવી ગઈ મિત્રો, પેટ ભરીને નાસ્તો કર્યો. આજે બહુ મજા આવી નાસ્તો કરવાની મિત્રો. બધા મજૂર સાથે પેટ ભરીને સાસ અને બ્રેડ પકોડા જમ્યા, ફૂલ મોજ કરી. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય જવાન, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે વાડીની મોજ હતી મિત્રો. વાડી આપણે મજૂર સાથે ફૂલ નાસ્તો કર્યો છે, બાકાજી કી બોલાવી છે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતા.